બસ બસ, આમ જાય પછી. તો ફ્રેન્ડ, જો અમારા દીદુભાઈ શામાં દૂધ દેવે? જો, ચા બનાવે તપેલીમાં.
ચા બનાવી.
હા, અને આ બેનને ધવરાઈ દીધા છે ને આજ તો બધાય પૂરું ધવરાઈ દીધું.
આખા દૂધની.
કાંઈ દૂધ રહ્યું નથી, થોડુંક હવે ચા બનાવ્યું એટલું રહેશે,
થોડુંક હશે આનાથી વધુ.
થોડું આખો દી ચા બને ને એટલું હશે હવે એમાં. અને છે ને આ કપેલી કપલી પેલું વેતર છે ને તે દૂધ ઓછું કાઢે છે હજી. જો અમારી બેનને ચી હોતે કાંઈ ગયું અહીંયા ખાઈને.
કોણ છે?
આમાં પાડા ભાઈ રખડે છે, અહીં બધા હજી બાકી છે. અને ભાઈ સાણનો ઢગલો થઈ ગયો છે, ટ્રેક્ટર નવરું થતું નથી. ટ્રેક્ટર નવરું થાય એટલે એનો ભરવાનો વારો છે. ઓલા પણ જો અમારી રમત કેવી, જો એમ કરી કરીને પછી છે ને ગળામાં જ ગાળીઓ કાઢી નાખ્યા. હા યા. હાલો ફ્રેન્ડ, જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. તો સવારના સાડા નવ થઈ ગયા છે અને જો અમારા બધા ઢોર છે તે વાડામાં આવી ગયા છે અને નાના છે તે ઓલો જે સામે આમાં દેખાય તેમાં છે. અને અમારા દીદુભાઈ જો ગયા છે ડેલો બંધ કરવા. તો ફ્રેન્ડ, આજનો વિડીયામાં તો ફ્રેન્ડ જો અમે લાવ્યા છે, પાછળ તમને કડબ દેખાય છે તે અમે કડબ લાવ્યા છે, તમને કબડ કડબ દેખાય. જો ફ્રેન્ડ, આ કડબ અમે લાવ્યા છે વિચાર ઢોરના નીરવાની. તો શિયાળો છે પણ બહુ લાંબી છે ઠેઠ એટલેથી. ભાઈ કેટલા ફૂટ ઊંચી છે કડબ? છ સાત ફૂટ ઊંચી ઊંચી. હા, સાત ફૂટ જેટલી તો હશે. કડબના કાપીનો તો ત્રણથી ચાર કડબના કાપીને તો ત્રણથી ચાર ભાગ થાય ને નીરવી એવી કડબ લાંબી લાંબી છે. તો જો જૂની કડબ હતી એ ખવાઈ ગઈ છે અને આ નવી શિયાળો લાવ્યા છે અને જૂની હતી થોડી કાંઈ ઢાંકી દીધી છે. અને બીજી કડબ છે તે વાવવાનું કરીને લીધું છે. વાવવા વવાઈ ગઈ છે ભાઈ, કડબ વવાઈ ગઈ ને આપણી, અમારી કડબ વવાઈ ગઈ છે.
ભાઈ અમારી બંચી અહીંયા ઊભી છે અને અમારે બંચીને બાબુ નવરાવે છે. જો ટાઈટનું બિચારું ઠરી ગયું. જો
હાલો હાલો, નવરાય તન, આ નવરાય નહીં, નવરાય નહીં.
નવરાય નાખતો પાણી બોલ, બિચારું ટાઈટનું ઠરી ગયું. જો રોવા માંડ્યું. લ્યો હવે જો લે, શું કરેસ તું? હે અમારે બંચું એ છે નાવા ધોવામાં બાકી છે. જો હડેલું હડેલું થઈ ગયું છે, એને બાબુ જેવું થઈ ગયું છે હડેલું. કા હડેલું થઈ ગયું છે ને? જો તાર બાબુ નાઈ નાખ્યું સારું સારું. હે જો નવું થઈ ગયું છે.
કલર થઈ ગયો તો કેવો નવો થઈ ગયો.
કા અમારે બંચીને બાબુ નવું નવું થઈ ગયું. અમારા દીદુભાઈ ટ્રેક્ટર શીખે છે ભાઈ. ફર્સ્ટ ટાઈમ અમારા દીદુભાઈ ટ્રેક્ટર રાખ્યું છે. બસ બસ આમ જાય પછી કર સીધું ઓલા પણ વાહ અડી જા. અમારા દીદુભાઈ ટ્રેક્ટર શીખી જવાના છે. બસ હાલો હવે મૂકી દો. હવે આગુ પાછું કરી નાખ. આવડી ગયો, આવડી ગયું ભાઈ. દીદુભાઈ છે ને એના દસમાની બોર્ડમાં પરીક્ષા પર દઈને પછી છે ને આમાં ચડવાનું છે એના. પછી આ ધંધો કરવાનો છે દીદુભાઈને, તબેલાનો ને ટ્રેક્ટરનો. જોઈ લો આમાં દીદુભાઈ
થઈ ગયો છે. અને બપોરમાં આપણે અત્યારે બપોરનું જમવાનું બનાવવાનું છે. તો આ છે નાનું એવું કુકર. કુકરમાં આપણે રીંગણા બટેકાનું શાક બનાવવાનું છે. ભાઈ રોજ રીંગણા બટેકા હોય, બે દીએ ને બે દીએ બે દીએ હું એક ટક આખા ટકમાં એક ટકમાં તો હોય જ તે રીંગણા બટેટા. તો આપણા કુકરનો બોલ છે એ ઢીલો પડી ગયો છે, તો આપણા ચમચીથી થોડોક ફિટ કરી દેવી. તો હલતું તે બંધ થઈ ગયું. તો આપણી રાઈ કકડી ગઈ છે અને હવે નાખી દેવી એમાં હિંગ. હિંગ નાખીને હવે નાખી દીધા એમાં રીંગણા બટેકા.
હળદર, મરચું, ધાણા જીરું ભાઈ ખાલી થઈ ગયું છે, એમાં થોડુંક નાખી દીધું મીઠું. તો અહીંયા આપણું શાક બને, શાક બને ત્યાં સુધી આપણે બીજું કામ કરી લેવી. ચાલો, આ આપણા કપડાં ધોવાઈ ગયા છે અને અહીંયા બીજા કપડાં ધોવાય છે, તો આને આપણે સૂકવવાના છે. તો આપણે સૂકવી નાખીએ. સામે દોરી દેખાડીને સૂકવવાના છે.